હાય, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હું છું મકવાણા નિરૂપા, હું રહું છું જુનાગઢમાં. તો આજે શાક બની ગયું છે ભીંડા બટેટાનું, મોર્નિંગમાં જ બની ગયું છે. અત્યારે મૂકી દીધા છે ભાત વઘારેલા. તમને ફ્રેન્ડ બતાવું, આ છે વઘારેલા ભાત. રોટલીનો લોટ બાંધી દીધો છે, તો હવે રોટલી બનાવવાની તૈયારી. આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન. અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમારા કાકાજીનો છોકરો છે, એ બનાવે છે દરવાજો. તમને આ બારીએથી દેખાતું હશે. હા, દરવાજો તો કટિંગ કરી ગયેલો હતો, પણ ખાલી એને વઘારવાનો, સોરી, એને વેલ્ડિંગ કરવાનો હતો. હાય ફ્રેન્ડ, તો સાંજની રસોઈની તૈયાર થઈ ગઈ હતી. આજે ક્રિશિવને લઈ ગયા હતા, સેશન હતું અહીંયા આંગણવાડીએ, તો ક્રિશિવને આજે 1.5 વર્ષનું ઇન્જેક્શન આવવાનું હતું, તો ક્રિશિવને ઇન્જેક્શન દીધું. હવે અત્યારે મેં રસોઈ ચાલુ કરી દીધી હતી. ક્રિશિવ રોતો હતો તો ફટાફટ ચાલુ કરી દીધી હતી. અત્યારે ચણાની દાળ બનાવવા રાખી દીધી છે, આ બાજુ ખીચડી બનવા રાખી દીધી છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે રોટલીનો, અને આ બનાવ્યો છે ઓળો. આ ઓળો રીંગણું મેં શેકી લીધું છે, ડુંગળી પણ શેકી લીધી, ટમેટું શેકી લીધું, મરચું, લસણ બધું શેકી અને કાચો એમનેમ કાચો ઓળો બનાવવાનો છે. આને વઘારવાનો નથી, આ કાચો ખાવાનો છે. તો ઓળો અને આ ઓળો છે, તો આને તેલ, કાચું તેલ, કાચું ચટણી, મસાલા બધું નાખી અને બનાવ્યો છે આ. તો આ અહીંયા રાખી દઈએ. જો ફ્રેન્ડ, રોટલી બનવા આવી છે અત્યારે, હવે એક બે બાકી છે. બધું કામ થઈ ગયું. ક્રિશિવને બહાર લઈ ગયા હતા તો પાછા લઈ આવ્યા. રોટલી બની ગઈ છે. ક્રિશિવ આવી ગયો છે. ક્રિશિવ રડે છે. બધા જમી લીધું છે, જમીને બેસી ગયા છે. ક્રિશિવને તાવ હતો તો ક્રિશિવ સૂઈ ગયો. હવે અમે બધા સુવાની તૈયારી કરીએ છીએ અત્યારે. હવે થોડી વાર ગામડેથી કાકાનો છોકરો આવ્યો તો બધા બેઠા હતા. હવે સુઈ જાશું. Bye friend, good night. Like, share અને સબસ્ક્રાઈબ.